નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવી મોટી ખબર, માધુરી દીક્ષિત પર લાગ્યો મોટો આરોપ. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે માધુરી દીક્ષિત આજે પણ પોતાના આકર્ષ અને ઉત્તમ અભિનય અને જબરદસ્ત નૃત્યથી ફેમસ મંત્રમુગ્ધ કરે છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે અહેવાલો અનુસાર માધુરી દીક્ષિત હ્યુસ્ટન સ્થિત પાકિસ્તાની મૂળના પ્રમોટર રેહાન સિદ્દીકી દ્વારા આયોજિત એક કાર્યક્રમ માટે સહયોગ કરી હતી. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જેનું નામ ભારત સરકાર દ્વારા બ્લેકલિસ્ટ કરવામાં આવ્યું છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો આ ઇન્ટરનેટ સમર્થન આપવા બદલ માધુરીને સોશિયલ મીડિયા પર ટીકા થઈ રહી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.